હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. તો આજે છે ને મેં નાસ્તો બધા હારે કરી લીધો હતો, એટલે નીરવને જો એકલા નાસ્તો કરવાનો છે. નીરવ એકલા એકલા ભાવે તો છે ને?
કોઈ નાસ્તો કરે તોય વાંધો નહીં, આપણે એકલા એકલા હોય તોય વાંધો નહીં, ગમે માલે.
અને હું છે ને અત્યારે હવાર હવારમાં જો થોડાક ચણા ખાઉં છું, કારણ કે નાસ્તો બહુ વહેલો કરી લીધો હતો, એટલે મને તો પાછી ભૂખ લાગી ગઈ છે. બોલો. તો અત્યારે જો ફેરી આવ્યા હતા ને તો મમ્મીએ એક બાંધણી સાડી લીધી છે ને એક આ પટોળા ટાઈપની સાડી લીધી છે. તો આ કલર બહુ મસ્ત છે ને તો આપણે પહેરીને હાલો ટ્રાય કરી. તો જો આપણે છે ને આ સાડી પહેરીને ટ્રાય કરી છે કે જો કેવી લાગે છે. મને કલર ગમ્યો ને એટલે ટ્રાય કરી. બાકી આવી છે ને સિમ્પલ સાડી સાદા કાપડની હોય ને એવી સાડી છે ને આપણે ઓછી પહેરી છે, કેમ કે આપણે ફંક્શનમાં ને એમાં પહેરવી હોય તો એમાં થોડીક હેવી જોઈએ ને આવી સાદી સાડી એમાં એટલી બધી યુઝ ન આવે. તો આજે આપણે બનાવવાનું છે ગુવાર બટેકાનું શાક અને રોટલી, બીજી કાંઈ વસ્તુ નથી બનાવવાની. અને તમે બધાએ છે ને બહુ કોમેન્ટ કરી હતી કે તમે છે ને રોટલી કે એવું કંઈક બનાવો ને ત્યારે એપ્રોન પહેરતા હોય તો તેમાં એવું છે કે એપ્રોન પહેરવાનું મને ભૂલાઈ જાય અને કપડાં બગડે તોય કાંઈ વાંધો નહીં. તો જો આજે આપણે નાઇટ ડ્રેસ જ પહેર્યો છે એટલે બગડે ને તો વાંધો નહીં. જો કે નાઇટ ડ્રેસમાં ચેન્જ કરીને કપડાં પહેરવાના હતા પણ ત્યાં તો મોડું થઈ ગયું, સાડા અગિયાર તો થઈ ગયા, એટલે મેં કીધું હવે છે ને આપણે નાઇટ ડ્રેસમાં જ રસોઈ કરી નાખીને હવે પછી રસોઈ કરીને પછી કપડાં ચેન્જ કરી નાખ. તો શાકમાં હવે ચેન્જ આવ્યો છે. પહેલા વિચાર્યું ગુવારનું શાક અલગ કરી અને ખાલી બટેકાનું શાક અલગ કરી, કારણ કે નીરવને છે ને ગુવાર બટેકાનું શાક નથી ભાવતું. પછી વિચાર્યું કે ખાલી બટેકાનું જ શાક કરી નાખે એટલે બધાને હાલે ને બે શાક ન કરવા. તો હવે બટેકાની જે ચિપ્સ પાડીને શાક બનાવવાનું હોય ને એ બનાવવું છે. ડાયરેક્ટ કુકરમાં ઓલું જે રેગ્યુલર બનાવતા હોય ને એ બટેકાનું શાક નહીં. તો આપણે જો બટેકાનું શાક છે ને આ રીતે બનાવ્યું છે ચિપ્સ વાળું, કેમ કે ઓલા બટેકાનું શાક ખાવાની આજે ઈચ્છા નહોતી. અને આપણો લોટ જો બંધાઈ ગયો છે, તો આજે શાક રોટલી જ બનાવવાની છે એટલે કાંઈ ઉતાવળ છે નહીં એટલી બધી. તો ફાઇનલી આપણી રોટલી બની ગઈ છે. આજે વધારે રોટલી હતી કારણ કે આજે ખાલી શાક અને રોટલી જ છે. અને મેં કીધું હતું કે મારે દેરાણી કે જેઠાણી હોત ને તો સારું હતું, તો મને છે ને હેલ્પ કરે. તો એમાં તમે બધાએ બહુ કોમેન્ટ કરી છે કે તમારે દેરાણી જેઠાણી નથી ને એ સારી વાત છે. જો કે મારે તો નથી એટલે મને કઈ રીતે ખબર પડે સારી વાત છે ખરાબ વાત છે. પણ મને લાગે કે દરેક સંબંધમાં બંને બાજુથી જો રાખવામાં આવે ને તો જ સંબંધ રહે. બાકી એક બાજુથી રાખે ને ગમે એટલું સારું રાખે તો સંબંધ આગળ ટકવાનો જ નથી, કારણ કે એક વાર માણસ જતું કરશે, બે વાર માણસ જતું કરશે, પછી ત્રીજી વાર તો એને બુદ્ધિ આવી જાય કે ના ભાઈ અહીંયા જતું કરવા જેવું નથી. તો મને એવું લાગે કે એ રીતના સંબંધ હાલતા હોય તો આપણે દેરાણી જેઠાણી નથી કાંઈ વાંધો નહીં, આપણે એકલા બનાવી નાખશું. ઘણા એવી કોમેન્ટ કરી છે કે તમારે સારું કે નાનું કુટુંબ સુખી કુટુંબ, તો એ વાત એ સાચી છે, નાનું કુટુંબ સુખી કુટુંબ. તો મારા નણંદની ડિલિવરી થઈ છે, તમને ખબર જ છે, તો એમને કંઈક વસ્તુ લઈ દેવાની છે સોનાની. તો અત્યારે અમે બધા છે ને સોનાની ખરીદી કરવા માટે જઈએ છીએ મારા નણંદ માટે. તો ફાઇનલી અમે સોનાની દુકાને પહોંચી ગયા હતા અને સૌ પ્રથમ અમે છે ને ભાણાભાઈ માટે ચાંદીનું ભાણું પસંદ કર્યું. ભાણું પસંદ થઈ ગયું ને પછી ભાણાભાઈ માટે અમારે છે ને હાથની કંઈક સોનાની વસ્તુ લેવી હતી, પણ એમાં એટલા બધા ઓપ્શન હતા ને બ્રેસલેટ ને કડલી. પછી છેલ્લે ફાઇનલી અમે કડલી ફાઇનલ કરી સોનાની. સોનાની મોટી દુકાન હોય ને તો ફાયદો એ થાય કે તમને ઓપ્શન છે ને વધારે મળે ને તમારે જે વસ્તુ જોતી હોય ને એ બધી તમને ત્યાં મળી જાય. તમને ખબર તો છે છોકરીઓ સોનાની દુકાનમાં જઈને એટલે ખુશ ખુશાલ થઈ જાય. અને પછી છે ને આપણું બિલ બનતું હતું તો આપણે બધી વસ્તુ જોતા હતા અને ફાઇનલી છે ને કોફી આવી ગઈ તો આપણે કીધું કે બિલ બિલ જે બનવું એ બને, આપણે મફતની કોફી તો દાબી લઈ. મારે છે ને કેટલા ટાઈમથી એન્કલેટ લેવા હતા ને તો મેં કીધું આપણે આવ્યા છે ને સોનાની દુકાને તો એન્કલેટ જોઈ લઈ. તો જો મેં આ એન્કલેટ છે ને ટ્રાય કર્યા છે, કોમેન્ટમાં કે જો કયા બેસ્ટ લાગે છે. જો અમે ઘરેણા લઈને વહી આવ્યા છે ને સૌથી પહેલા અમે જે મેન વસ્તુ લાવ્યા છે ને એ ફ્રીના જે પાકીટ આવે ની, કારણ કે તમે સોનાની દુકાને જાઓ તો સૌથી મેન છે ને આ પાકીટ હોય. તો કોણ કોણ મારી જેમને પાકીટ માંગે છે કોમેન્ટમાં કહેજો. હું તો જો કે માગી જ લઉં છું એક્સ્ટ્રા. અને પછી જો આ છે બ્રેસલેટ, મારા નણંદ માટે અમે બ્રેસલેટ લીધું છે. જો અહીંયા જો તમને મસ્ત નજીકથી બતાવું, જોઈ લ્યો. એન્ટિકમાં આવે ને એ રીતનું બ્રેસલેટ લીધું છે. હું તમને પહેરી નહીં બતાવું. જો આવી રીતનું બ્રેસલેટ લાગે છે. કોમેન્ટમાં કહેજો કેવું લાગ્યું તમને બ્રેસલેટ. અને હવે છે ટીચકુભાઈ હાટું, ટીચકુભાઈ માટે છે ને આપણે સોનાની કડલિયું લીધી છે, જે કડલિયું આવે ની, અને એમાં જો એક મિકી માઉસ છે જે આમથી આમ ફેરા જ રાખે છે ટીચકુભાઈ જેમ, એને ફરવું બહુ ગમે છે. એટલે જો આ લીધા છે આપણે ટીચકુભાઈ માટે કડલી કે જે કહેવાય. અને પછી આ છે ચાંદીનો સેટ. ચાંદીના સેટમાં જો હું તમને ખોલીને બતાવવાની ચેન બેન ક્યાં છે. ચાંદીનું જે ભાણું આવે ને એની અંદર અમે ડીશ લીધી છે, વાટકો લીધો છે, ચમચી લીધી છે અને ગ્લાસ લીધો છે. જો આટલી વસ્તુ લીધી છે. આ ગ્લાસ છે, આ છે વાટકો, જ્યારે ટીચકુભાઈ ખાય ને ત્યારે આની અંદર દાળ ભાત શાક ને એવું બધું લે. અને આ છે ચમચી. તો હાલો બધા આની અંદર જમવા, પણ અમે તમને ચાંદીની થાળી નહીં આપી, અમારી જે સ્ટીલની થાળી છે ને એની અંદર જ જમાડશું. તો જો આ ટીચકુભાઈ માટે ચેન છે, જો કે ચેન બહુ મોટો છે એટલે એના મમ્મી કાં તો પપ્પા પહેરશે, પણ આપણે ટીચકુભાઈને દઈ છીએ, મોટો થાય ને ત્યારે પહેરશે. અને આ છે ને ઓલરેડી પહેલેથી લીધેલો હતો, એટલે અત્યારે અમે જે વસ્તુ લેવાની પહેલા બતાવી, આ ચેન ઓલરેડી પડ્યો હતો, પણ આપણે ટીચકુભાઈને દેવા. જો મામાએ છે ને મિકી માઉસ લઈ દીધું છે ભાણિયાભાઈને, આપણે હાથમાં જો પહેરાઈ દીધા છે, કેટલા મસ્ત હાથ લાગે છે. હું કહું છું કે અત્યારના છોકરાને જો કેવું સારું, જન્મતા વેતર ડાયરેક્ટ સોના અને ચાંદી પહેરવાનું અને એમાં જ ખાવાનું. જો એટલે સિલ્વર સ્પૂન લઈને જન્મે ની આ છોકરા છે, જો અત્યારના જમાનાના છોકરા.
ઈ તો સિલ્વર સ્પૂન, આ ગોલ્ડન સ્પૂન વાળા છે.
હા, ગોલ્ડન સ્પૂન વાળા, એ વાત બરોબર. અને આપણે છે ને બહુ એટલે બહુ મોંઘી વસ્તુ લીધી છે સોના ચાંદીમાં, અને એટલી મોંઘી છે ને કે માંડ માંડ ઘરે આવી. જો આપણે છે ને એન્કલેટ લીધા છે, કારણ કે મને કોઈ કીધું કે તમે એન્કલેટ પહેરો ને તો મને એક પ્રોબ્લેમ છે ને એ તમારી સોલ્વ થઈ જાય, એટલે મેં કીધું આપણે પહેરવા માંડી. મારા પાસે છડા બે જોડી છે પણ એ બહુ જાડા છે, તેવા નથી પહેરવા, એટલે એકદમ પતલા જે સૌથી પતલામાં પતલા હતા ને આપણે લઈ લીધા. જો કેવા લાગે છે કોમેન્ટમાં કહેજો, જો કે સારા લાગે ખરાબ લાગે, આપણે હવે ડેઈલી પહેરવાના છે.
તો મેડમ આજે શું પ્રોગ્રામ છે જમવાનો?
તો આજે બહુ એટલે બહુ ખાસ મેનુ છે બધાય માટે, અને આજે ડિનરમાં અમે બનાવવાના છીએ દૂધ. હાલો બધાય દૂધ પીવા.
વાહ, આ તો ખાલી ભાણા પાઈ જશે, અમે નહીં આવી.
તો આજે આપણે બનાવવાના છે ખીચડી, કઢી, પછી નીરવ માટે ચા અને બધાય આટલું ભાખરી. તો એટલી વસ્તુ બનાવવાની છે, કઢી, ખીચડી, ભાખરી, ચા.
ઓકે, ચાર મને માખણ મળશે કે માખણ નથી આજે?
માખણ છે, પાપડ છે, બધું મળશે, અથાણું એ તો બધું મળે જ સાઈડની વસ્તુ. તો
જો જાડો અહીંયા કઢી મૂકી દીધી છે ને,
આ ખીચડી મૂકી છે અને કઢી માટે જો છાશ કાઢી નાખી છે, ત્યાં મેં કીધું નીરવ બ્લોગ લેવા આવ્યો તો હવે એને જવાબ આપી દઉં, પછી આપણે કઢી મૂકી દઈએ.
કાંઈ વાંધો નહીં, તું કઢી કરી નાખ. અને બીજી વાત કે તારું આજ મોઢું કેમ ફૂલાઈ ગયું હતું જ્વેલરીની દુકાને ગયા ત્યારે?
અરે એટલી મસ્ત વસ્તુ હતી ને, બધું એમ થાય કે લઈ જ લઈ લઈ જ લઈ, પણ કઈ લેવાનું નતું મારું, પણ કઈ નહીં, આપણે બધું ટીચકું નતું. એટલી મસ્ત વસ્તુ હતી ને, તમે બ્રેસલેટ જુઓ તો એટલા મસ્ત હતા, પછી ઓલા નજરિયા બજરિયા બધી નાની છોકરાની વસ્તુ એટલી મસ્ત હતી ને કે વાત જવા દે. વસ્તુ બધી મસ્ત હતી, પણ ખાલી પ્રોબ્લેમ એક જ હતો કે ખીચામાં પૈસા નહોતા, બાકી તો બધું લઈને વહી આવે તમે.
મેન પ્રોબ્લેમ મારો એ હતી, બાકી વસ્તુ અમારી નજર સામે જ હતી, એક ફૂટ દૂર હે ને.
બધી આમ હાથમાં આવી જતી. કહેતા હતા ને ભાઈ બતાવો તો હાથમાં અહીંયા ટચ કરતા હતા, પણ બસ ખાલી એ જ વાંધો હતો કે ખીચામાં પૈસા નહોતા એટલે બસ વહી આવ્યા એટલું લઈને.
હા, જાડુએ તો કાનમાં પેલી દીધી, પણ એ ખબર પડી કે ભાઈ ખીચામાં પૈસા નથી એટલે કે હવે મૂકી દ્યો.
મેં તો જોઈ લીધું, મને એટલું જોવું વસ્તુ ગમે બધું જોઈ લીધું. પાટલા જો કે મેં ન જોયા, નહીંતર મને એમ થઈ જાત કે હા હા પાટલામાં લેવા છે. બાકી બધી વસ્તુ મેં જોઈ લીધી. આખા જ્વેલર્સમાં છે ને મેં આટો હોતન મારી લીધો કે આમાં હું લેવા જેવું છે. તો હમણાં એનિવર્સરી બધું આવે જ છે, નીરવ કહેવાય લઈ દે મને એમ.
તું મને પાટલા કહેશે પણ મને કેમ એવું લાગે કે એનિવર્સરી દિવસે મને બાટલા સમજાય, તો આપણે ગેસનો બાટલા લઈ આવશું બસ.
પણ એનિવર્સરી મને ખબર છે કે એટલી બધી વાર નથી, એટલા બધા પૈસા ભેગા નહીં થાય એટલે મને નથી જ મળવાના, પણ આવતા વર્ષ માટે આપણે સેવિંગ કરીને લઈ લેવું.
કાંઈ વાંધો નહીં, આ એનિવર્સરીમાં છે ને આપણે પાટલાની જગ્યાએ ગેસના બાટલા લઈ આવશું બસ.
ગેસના બાટલાય નથી લેવા, પાટલાય નથી લેવા, આપણે છે ને ફરવા જવાનું બસ, બીજું કાંઈ નહીં.
કાંઈ વાંધો નહીં. અને જે આજે જે બી વસ્તુ ઘરેણા ને એવું બધું લાયા છે ને તો એ આપણે છે ને આવતીકાલે લોકરમાં કે મૂકી આવશો એટલે આપણે ઘરે જોખમ રહે નહીં. તો મેં તમને બધાને છે ને ગયા વિડીયોમાં વાત કરી હતી કે કોઈક ફેક અને ફ્રોડ માણસ છે ને એ આર્મી વાળો બતાવીને તમને લોકોને ફોન કરશે ને કે ફ્રીજ વેચવું છે, મારે વોશિંગ મશીન વેચવું છે. જે વસ્તુ વીસ વીસ હજારની હોય ને બે બે હજારમાં વેચે છે અને લોકો પાસે એડવાન્સ ને પૈસા લઈને પછી ફ્રોડ કરીને જતો રહે છે. એટલે આપણે ગયા વિડીયોમાં વાત કરી હતી ને તમારા લોકોનો અદ્ભુત રિસ્પોન્સ છે કે ભાઈ અમારા હારે આવું થયું હતું કાં તો અમારા સામેવાળા હારે થયું હતું કે અમે ધ્યાન રાખશું કે તો અમે ધ્યાન રાખવી છે. તો એ વાતને તો હું તમારી સાથે સહેમત છું કે સતર્ક રહેવાની જરૂર છે, કારણ કે હવે કઈ યુદ્ધ બુદ્ધ આવ્યું બધું નથી થવાનું, આવી રીતે તમારી સાથે ફ્રોડ અને સ્કેમ થવાના છે. તો આનાથી બચીને રહેજો, કારણ કે આપણા પાંચસો હોય કે પાંચ રૂપિયા હોય પાંચ હજાર, બધા આપણા માટે કિંમતી રૂપિયા છે. એટલે બેઝિકલી કોઈ બી વસ્તુ તમે ઓનલાઈન લ્યો ને, ફેસબુકમાં એડવર્ટાઇઝમેન્ટ જુઓ યા તો કોઈ બી જગ્યાએ એડવર્ટાઇઝમેન્ટ જુઓ કે ભાઈ પચાસ હજારનું વોશિંગ મશીન છે ને મારે પચીસ હજારમાં આપી દેવું છે કારણ કે મારે અહીંયા ટ્રાન્સફર થયું છે અને આમ ને તે, મને એ લોકો પોતાની જાતને છે ને આર્મી વાળાને એવું બધું બતાવશે, એટલે આપણને ટ્રસ્ટ બિલ્ડઅપ થાય. પણ એનામાં આપણે આવતા નહીં, ચાર વાર ચેક કરજો અને જેન્યુઅન લાગે ધેન પૈસા ટ્રાન્સફર કરજો, કારણ કે આવા બહુ કિસ્સા જોવા મળે છે. અને ખાસ વસ્તુ કે આપણા દેશ માટે જે આર્મી વાળા આટલું બધું લડી રહ્યા છે દુશ્મનો સામે, એ લોકો આવું ના કરે. એટલે જે લોકો આર્મી વાળા બતાવે છે ને એ આર્મી વાળા નથી, ફ્રોડ અને સ્કેમ કરવાવાળા માણસો છે, એટલે એ ખાસ જોજો. જાડુ, આ ટોપિક પર તારે શું કેવું છે?
હમ હું તો બધાને એવું જ કહેવા માંગુ છું કે તમે છે ને સો વાર ચેક કરીને પછી તમારો એક રૂપિયો હોય ને તોય પછી નાખજો. આ સ્કેમ બહુ એટલે બહુ થાય છે, આપણે કોમેન્ટમાં એટલા બધા વાંચ્યા છે, તો તમે સતર્ક રહેજો. અત્યારે સતર્ક રહેવાની જરૂર છે, નકર આપણા પૈસા છે ને આમ આમ વયા જાય, માંડ માંડ મહેનત કરીને ભેગા કર્યા છે નહીં, એટલે સતર્ક રહેવાની જરૂર છે બધાય. તો નીરવે છે ને એના ઇન્સ્ટાગ્રામ ઉપર પૂછ્યું હતું કે તમને ડેઈલી કયા ટોપિક ઉપર બ્લોગ જોવા ગમે છે, તો તમારામાં મોસ્ટ ઓફ લોકોએ છે ને ટ્રાવેલિંગના બહુ વ્લોગ કીધા છે. પછી અમુક લોકોએ કીધું છે કે તમે ફૂડના વ્લોગ બનાવો, અલગ અલગ સિટીમાં જઈને અલગ અલગ ફૂડ ખાઓ, તો આપણે એના ઉપર એ બનાવશું. ટ્રાવેલિંગના વ્લોગ ચોક્કસ હવે વધારશું. અને અમુક લોકોએ કીધું છે કે પાયલ દીદી નવી નવી રેસીપી ટ્રાય કરીને બતાવો, તો આજે હું તમને બતાવવાની છું ભાખરીનો લોટ કેવી રીતે બંધાય છે. તો સૌથી પહેલા છે ને તમારે જાડો લોટ લેવાનો છે, પછી એની અંદર મીઠું નાખવાનું છે, પછી એની અંદર તેલ નાખવાનું છે, પછી ધીમે ધીમે પાણી નાખી નાખીને આપણે થોડોક લોટ બાંધી નાખવાનો છે.
વાહ
તો આવી રીતે આપણે બાંધશું ભાખરીનો લોટ.
વાહ, બહુ અઘરી રેસીપી બતાવી દીધી તે.
તો બધાએ કીધું નવી રેસીપી, એટલે આ નવી રેસીપી મેં ભાખરીના લોટની રેસીપી કોઈ દી તમને નથી આપી, પહેલી વાર આપું છું. બોલો.
તો કોથમરી ઉપરથી છે ને મને એક વસ્તુ યાદ આવી ગઈ કે નાનપણમાં છે ને બહુ મને લોકોએ કીધું છે કે કોથમરી ખાવ ને તો નંબર નો આવે. તો આ વાતમાં કેટલી સચ્ચાઈ છે ને ફટાફટ કોમેન્ટ કરો. તમે જો આવું સાંભળ્યું હોય નાનપણમાં તો કોમેન્ટ કરો. જાડુ, તે સાંભળ્યું છે આ વાત?
મેં તો બહુ સાંભળ્યું છે કે તું કોથમીર ખા, પછી ઓલા ગાજરના ઓલા હોય ને છેલ્લે ડીટિયા ઈ ખાવાના કીધા છે. અને મને એમ કીધું તું ને કે આમળાનું જ્યુસ પીસ ને તો તારા નંબર હાવ વહી જાય. તો મારી મમ્મી બિચારી વહેલી ઉઠીને રોજ આપણે સ્કૂલે જતા ને તો રોજ કરી દેતી તાજો આમળાનો જ્યુસ, પણ કાંઈ મારા નંબર તો એનાથી ગયા નહીં. બોલો.
મેં તો એવું સાંભળવા મળ્યું છે કે તમે રોજ ગાજર ખાઓ ને તો સસલું બની જાવ એક દિવસ.
ના, અને બીજું સાંભળ્યું હતું કે તમે છે ને ગાયનું ઘી લઈ અને પગના તળિયામાં ઘસવાનું, પછી ખુલ્લા ઘાસની અંદર હાલવાનું, એ બધું મેં ફોલો કર્યું હતું. નાની હતી ને ત્યારે, હવે કાંઈ નથી કરતી ફોલો.
તે મારું ગાજર વાળો રિપ્લાય ન આપ્યો. રોજ ગાજર ખાવ ને તો સસલું બની જાવ.
હા, તું ખાતો હોય તો સસલું બની જા, તું તેમનામાં સસલું બની ગયો.
મમ્મી, તમે એવું સાંભળ્યું છે કે રોજ કોથમરી ખાવ તો નંબર નો આવે?
હમ. એટલે નંબર હોય ખરા પણ વધે નહીં. ધાણા રોજ ખાવા જોઈએ. આમે હારા નરવા જ કહેવાય ને એટલે.
આ મારા મમ્મી સાયન્ટિસ્ટ છે એટલે આ બધું માનજો.
એ તો એમ જ હોય ને.
ઈસરોમાં મોકલવાના છે મમ્મીને, રોકેટ બનાવવામાં કંઈક મદદ કરે તો આપણી સરકારની કંઈક.
હા.
હું કેવું જાડુ, તારે જવું છે ઈસરોમાં મમ્મી હારે?
મમ્મી ના, મારે ક્યાંય નથી જવું, મારે પછી અહીંયા રસોડામાં રહીને કઢી મારી વહી ગઈ. લ્યો તારી વાતોમાં.
લ્યો જો કઢી આમે આમ નીકળી ગઈ છે વાતો વાતોમાં. કાંઈ વાંધો નહીં, જાડુ એનું કઢી બનાવે ત્યાં સુધીમાં આપણે કોથમીર ખાઈએ. અત્યારે હોનાનો ભાવ છે ને પાસઠ હજાર છે. તમારા સમયમાં કેટલો હતો હોનાનો ભાવ?
મને કાંઈ ખબર નહીં,
અંદાજે પાંચ હજાર પાંચસો રૂપિયા, દસ હજાર, કઈ ખબર છે?
કાંઈ ખબર નહીં.
ત્યારે બા હોનું લેતા કે નહીં?
લેતા જ હોય ને, ઓછું વેત હોય તો લેવાય.
પણ ઓછું લેતા છે ને અત્યારે કરતા. સાચી વાત છે. અત્યારે તો બધાને થોડું ઘણું સારું રહ્યું, પેલા તો સારું હોય નહીં.
હમ સારું હોય નહીં. પેલા કાંઈક હાલતું નહીં કોઈનું, કાંઈ બાઈઓનું આવતા તો હાલે નહીં કોઈનું, આપણે ન લેવાય.
હા, અને જી હા જી શું કહેવાય, ઉપરથી લઈ દે એ લેવાનું.
બસ એટલે લઈ આવે સાદા હતા જો એ પહેરવાના બસ, આખું વરસ બસ બસ.
હા, આખું વર બે એટલે લઈ દે એ પહેરવાના, જી આપે.
હા
જો અમારા બા એવું કહે છે કે અમે હાડીના છે ને ચાર ચાર થીગડા પહેરીને શું કહેવાય પહેરતા હે ને બા? પેલા મળતી નહીં એટલે ને બા
હા, લઈ નો દેતા વ્યાસ નો તો ને કોના લઈ લઈ નો દે.
પહેરવી તો હોય પણ કોઈ લઈ ન દે કા કે ઘરમાં એ રીતનું હોય એટલે પછી એમ જ હોય ને કા.
હા,
ટૂંકમાં બા એમ કે છે કે અત્યારે બાયોનું હાલન પેલા છે ને જોતું હોય તો મળે નહીં, એ વાત તો સાચી છે. હવે થોડોક થોડોક સમય જાય બધાના ઘરે હારા થતા જાય છે. અને પેલા એવું હતું કે બહુ કઈ ઘરમાં કઈ હોય નહીં એટલે જે જોઈ મળે નહીં.
ન હોય.
પેલા એવું હતું કે ઘરમાં છે ને છોકરા બહુ બધા હોય, ચાર પાંચ છોકરા હોય, એટલે છોકરાઓને કાંઈ ન મળતું. અને અત્યારે એવું છે કે માંડ એક છોકરો હોય, મેક્સિમમ બે છોકરા હોય, એનાથી વધુ તો કોકને જ હોય. તો છોકરાઓને એટલી બધી વસ્તુ મળે છે અને આપણને એટલી બધી વસ્તુ મળે છે. પેલા જમાનામાં પૈસા ઓછા હતા અને લોકોય બહુ હતા વધુ ઘરમાં.
અને ધીમે ધીમે છે ને જેમ જેમ સમય જાય ને બધી વસ્તુમાં છે ને ચેન્જીસ થતો જાય છે.
કેમ કે ટીચકુભાઈ જેટલા રમકડા મળ્યા ને એટલા આપણને ન મળ્યા હોય, અને મને જેટલા મળ્યા હોય એટલા મારી મોટી બેનને ન મળ્યા હોય. મને લાગે હજી જે આગળની પેઢી આવશે ને એને તો મને લાગે કેટલી બધી સુખ સુવિધા વધી જાય.
એ તો એમાં જ હોય, આપણને જેટલા રમકડા એટલે આપણા પપ્પાને એટલા રમકડા ન મળ્યા હોય. પેલા કેવું હતું દાદા ની તો કયો.
બસ કહું છું નહીં ને, એવું હતા એમ ચાળીસ રૂપિયા બાપાને દેવાના અને પસામાં પૂરું કરવાનું.
જો બા એમ કે છે હમ
એ કેમ કરતા હશે બોલો?
જો નેવું રૂપિયા દાદાનો પગાર, એમાં ચાલીસ રૂપિયા એમના પપ્પાને દઈ દેવાનો, પચાસ રૂપિયા ઘર રાખવાનું કા બા?
હા, ઘર રાખવાનું. એમાં બધા હતા, બટુ કાકા રહેતા, બાપ કાકા રહેતા, એક બીજો દરજીનો છોકરો હતો એ રહેતો.
હમ એમાં બધા ભાઈઓ હારે હોય ને બધું કામ.
હા, સગન બાપા રહેતા, બધા રાખ્યા.
હા
પછી મમ્મી વખાણ કરે ને તો બરોબર, પણ થોડીક લિમિટ હોય. નીરવ ગીત ગાય છે ને તો મમ્મી કે મારા નીરવ નો અવાજ છે ને એ કે કોયલ જેવો છે, બોલો.
મમ્મી તમે દાઢમાં નથી કીધું ને મને કોયલ જેવો છે?
પણ
હે જો દાંત કાઢે છે, કયો ને મેં કોન્ફિડન્સ થી કીધું કોયલ જેવો.
કોયલ જેવો છે.
હા એમ તમારે પણ કોન્ફિડન્સ તો છે ને, ખોટે ખોટું બોલો છો.
તો વ્હાઈટ કઢી હું છે ને લીલું મરચું, લીલું લસણ, સાદું લસણ, આદુ બધું નાખીને વઘારું છું. તો તમે કઈ રીતે વઘારો છો કોમેન્ટમાં કહેજો, તો નેક્સ્ટ ટાઈમ છે ને આપણે એ રીતે બનાવશું, બરોબર?
એટલે વ્હાઈટ કઢી અને બીજી કઢીમાં ફરક હોય કઈ?
પીળી કઢી હોય એની અંદર અમે તમારે ત્યાં પિયરમાં, અહીંયા તો જો કે મમ્મીની સરગવો બધું નાખીને બનાવે, અમુક લોકો મરચા નાખીને બનાવે, પણ મને તો વધારે વ્હાઈટ કઢી જ ભાવે એટલે હું તો વ્હાઈટ કઢી જ બનાવું છું.
ઓકે, પીળી કઢી અને બંનેમાં સ્વાદે ફરક હશે ને પીળીમાં અને વ્હાઈટમાં?
સ્વાદ એટલો બધો ફરક ન હોય, ખાલી અંદર હળદર નાખી દે એટલે પીળી થઈ જાય.
ઓકે, ઘીનો વઘાર તેલનો વઘાર એવું કઈ?
હા એવું થાય, ઘીનો વઘાર હોય, તેલનો વઘાર હોય.
કારણ કે મેં ક્યાંક એવું સાંભળ્યું હતું ને એટલે બાકી મને ખબર નથી.
હું તો તેલ અને ઘી બે મિક્સ કરીને કરું, અમુક વાર ખાલી તેલથી કરું, ખાલી ઘીથી તો અમુક જ વાર વઘાર કરું છું કઢી. તો રોજ ખાલી છે ને બે જ વસ્તુ બનાવતા હોય, કાં તો મમ્મી બનાવતા હોય કાં તો હું બનાવતા હોય. આજે ત્રણ રીત ભેગી થઈ છે. બા એની રીતે કરતા હોય ઈ કે, મમ્મી એની રીતે કરતા હોય ઈ કે, હું મારી રીતે જે કરતી હોય એની કે.
એટલે ત્રણ રીતે જ કઢી બનાવવાની છે એમ?
આ ત્રણ રીતની મિક્સ કરીને કઢી બનાવવાની. સારી થાય તો ખાઈ લેવાની, ન સારી થાય તોય ખાઈ.
ત્રણની ને ત્રીસ રીતે બનાવો, પણ અમને ભાવે એવી કાંઈક બનાવજો હો.
એમાં બધું આમ તો સેમ જેવું જોઈએ, મીઠું હરખું હોય, ખાંડ ને લીંબુ ને બધું હરખું હોય ને એટલે ભાવે. બાકી બધાને થોડીક થોડીક રીતે જ અલગ હોય. તો જો આજ કેટલા દિવસ પછી છે ને આપણે કાચડી તૈરી છે, તો કોને કોને કાચડી બહુ ભાવે ને કોમેન્ટ કરજો. મને તો બહુ એટલે બહુ જ ભાવે. એક વારમાં છે ને હું પાંચ થી છ કાચડી ખાઈ જાઉં એટલી મને ભાવે, બોલો.
પણ જાડુ મને એવું લાગે છે ખાસ કરીને આપણા કાઠિયાવાડની જે પબ્લિક જોતી હશે ને એને કાચરીમાં ખાવા પડશે, નોર્મલ લોકોને ખાવા નહીં પડે. એટલે એને કહી દે કાચરી શું હોય ને ખાવાની કઈ રીતે.
આ કોઠીમડા હોય ને એમાંથી છે ને આ કાચરી બને, ભીંડાની બનાવે, ગુવાની, બધાય પોતપોતાના ભાવેની બધી વસ્તુની બનાવે. છાશ અને મીઠામાં પલાળી દે પછી હુકવી દે, પછી જો આવી રીતે તળવાની એટલે આપણી કાચરી તૈયાર થઈ જાય. કેમ અથાણાની રીતે ખાય.
અથાણામાં છે ને કાચરી ખાવાની અમારા કાઠિયાવાડીમાં તો જો આ હોટ ફેવરેટ વસ્તુ ના કા.
અને મને છે ને એકદમ બળી ગયેલી નો ભાવે, સહેજ સહેજ કાચી જેવી ભાવે. તો તમને કેવી ભાવે છે એ કહેજો.
હાલો બધા ખાચરી ખાવા, કાચરી અને સાથે જો આપણી ચા બનવાની રેડી થાય છે અને જો ભાખરી બની ગઈ છે ગરમા ગરમ.
કઢી અને ખીચડી બની ગઈ છે, ભાખરી બની ગઈ છે, ચા બની ગઈ છે. હવે જો આ કાચરી છેલ્લી તળાઈ જાય પછી પાપડ શેકી નવરા અને પછી જમવા બેસી જવાનું.
જો ઠંડીમાં બહાર નીકળવા માટે આપણે ગોવાળીઓ બનીને રેડી થઈ ગયા છીએ અને ઠંડી બહુ છે. મેડમ ઠંડી કેવી છે એમ કયો?
ઠંડી બહુ એટલે બહુ છે હો.
શું કે?
જોરદાર ઠંડી છે. જો આપણે મસ્ત મજાનું આ શું પહેર્યું છે મેં ભૂલાઈ ગયું મને, મફલર મફલર માથે પહેર્યું.
મફલર પહેર્યું,
જો અહીંયા જો ઠંડી કેવી છે તમને ખબર પડી જાય. બે જો બેઠા છે ને આ જો આ હુવાનું નામ નથી લેતો ભૂરો પણ, સાચી વાત ને?
એને ફરવું છે, એક્ટિવામાં આટા મારવા છે એને,
મન લાગે ને દૂધ નહીં અત્યારે સૂપની જરૂર હોય ને એવું લાગે છે.
તો પીવડાઈ દે થોડુંક એવું સૂપ.
તારે કયું સૂપ હાલશે બોલ ભાઈ? મંચાવ સૂપ, ટોમેટો સૂપ, કયું સૂપ પીસ? Manchow soup. Okay, manchow બસ.
હે.
મંચાવ સૂપ નહીં, એને નહીં, એને મામાને પીવું હશે એટલે ખોટે ખોટું નામ ભાણિયાનું દેતો હોય છે.
જી હા, આપણે તો પીવું છે મંચાવ સૂપ. જોયું જાય હવે મળે છે કે નહીં.
તો મેં એક છે ને મિની વ્લોગ અપલોડ કર્યો હતો ને, તો એમાં છે ને નીરવ તારા બહુ એટલે બહુ વખાણ કર્યા છે બધાએ. તો તારે એ લોકોને કઈ કેવું છે?
શેના રિલેટેડ વખાણ છે એ તો કયો.
નીરવ બહુ નમણો છે, એને સ્ટાઇલ બધી સારી લાગે છે, દેખાવ એ બહુ મસ્ત લાગે છે, સ્વભાવનો બહુ સારો છે, એક્સેટ્રા એક્સેટ્રા.
હવે વખાણની તો મને કઈ ખબર નથી, પણ જેણે જેણે કઈ લખ્યું છે તેના માટે thank you. એટલો બધો તમે કહો છો એવો બધો નથી, પણ thank you. કાંઈક જોયું હશે તો કીધું હશે.
બસ પોતાના વખાણ સાંભળે ને એટલે બધા ફૂલાઈ જાય કે ઓ આમ એમ સમથિંગ.
મેં તો કીધું નથી મારા વખાણ કર્યા ભાઈ. જેણે જેણે સારું લખ્યું એ બધાને thank you, નો સારું લખ્યું એને thank you. તમે જેવું કહો ભાઈ, હું શું એવો છું, બીજું શું કરું?
કાંઈ વાંધો નહીં, આ તો બહુ મજા આવી ગઈ. સોનાની દુકાને હું જાઉં ને, મારી ખરીદી હોય કે ન હોય, અને સોનાની દુકાન એટલો લગાવશે ને બધી છોકરીઓને હોય, બહુ એટલે બહુ મજા આવી ગઈ બધી વસ્તુ જોવાની. આપણે જોઈ આવ્યા છીએ, લેવાની ભલે ન હોય પણ જોવામાં છે ને ક્યાંય કચાશ નહીં છોડવાની.
આજકાલની ખાસ કરીને ગર્લ્સને કેવું હોય, પહેરવું હોય કે ન હોય પણ લેવાનો શોખ હોય. સાચી વાત કે નહીં? સાચું કે?
એ વાત સાચી, પણ એ વાત સાચી છે ને, જો તમને અત્યારે અમે લેવડાવી દઈએ ને, અત્યારે પાસઠ હજાર સમથિંગ કાંઈક ભાવ હતો. જો તે મને આજે પાંચ તોલા લઈ દીધું હોત ને તો હમણાં બે ત્રણ વર્ષમાં લાખ રૂપિયા થઈ જાય. તો તારે કેટલું ઇન્વેસ્ટમેન્ટ થાય બોલ. એટલે હું લેવડાવું અને એટલે બધી છોકરીઓ લેવડાવે કે એ લોકોને ખબર જ હોય, બાકી કાંઈ ન લેવડાવે.
વાહ, મને ખબર સોનું લાખ રૂપિયા થવાનું છે, તો કે અત્યારે પાસઠ હજારના ભાવનું થોડું કે પચાસ તોલા લઈને ફરાય કે આપણી પાસે પૈસા હોય એટલું લેવાય ટૂંકમાં.
લ્યો ના, તો મજાકની વાત છે. એ જ છે ને, તમે વ્યાજે લઈ અને ઘરેણું ખરીદો તો અમુકનું વ્યાજ એટલું ભરવું પડે. એના કરતા જ્યારે પૈસા થાય, બચત થાય, તો ત્યારે છે ને સોનામાં ઇન્વેસ્ટમેન્ટ કરો તો ભાવે વધી જાય ને તમારા જે ઘરની સ્ત્રી હોય એ ખુશ થઈ જાય, એટલે તમારા બે ફાયદા થઈ જાય.
તો ખાસ મૂળ હું છે કહું, ભાવ વધે કે ન વધે સ્ત્રી ખુશ થવી જોઈએ, બધાને ઈ મકસદ હોય.
પણ તો તું મને કરી દે ને ખુશ.
કઈ નહીં કરી દે ખુશ. અમે છે ને બર્થડે માં ને એમ રીતે છે ને એવું જ કરીએ, એકબીજાને છે ને જનરલી ગોલ્ડ જ ગિફ્ટ કરતા. આ વખતે ખાલી મેં એને એક્ટિવા ગિફ્ટ કરી દીધી ભૂલથી.
નહીં, આ બધી તો મજાકની વાતો છે. આ તો પણ ઈ તમારે મને ઈ વાત તો ગમી. પેલા જ્યારે નાના હતા ને ત્યારે મને કટલેરીની દુકાનની બાજુમાં જાવ ને ત્યારે મને એટલું થતું ને, ભલે લેવી હોય કે ન લેવી હોય, પણ મને કટલેરીની દુકાન બહુ ગમતી. અત્યારે એવું જ થઈ ગયું છે કે સોનાની દુકાનમાં અંદર જાવ તો થાય, બહારથી નીકળું તો કાંઈ ન થાય, કારણ કે રસ્તામાં નીકળીને તો પંદર થી વીસ દુકાનો હશો બોલો એક હારે. એટલે અંદર જાવ ને તો એમ થાય કે ઓહો કેવી નવી ડિઝાઇનો આવી ગઈ છે, પણ કાંઈ ચેન્જ થવાની નથી. કાંઈ નહીં, હાલો, I hope કે તમને અમારો આજનો આ વ્લોગ બહુ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો મસ્ત મજાની અમારી યુટ્યુબ ચેનલને અને ફેસબુકમાં જોતા હોય તો એવું નહીં કરવાનું, ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં, એવું બોલવાનું.
લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો.
ઓકે બોલ, ફેસબુકમાં જોતા હોય તો
અમને ફોલો કરવાનું ભૂલતા નહીં.
તો મળીએ નવા વ્લોગ સાથે.
કાલે ત્યાં સુધી બાય બાય. અને જાડુની એટલી બધી બકવાસ સાંભળવા માટે તમને બધાને thank you.
Shut up. હવે જો આવું બોલશે ને તો હું પછી મારીશ હો ને.
તમે આને બધાને સહન કરો છો એ બદલ હું તમને બધાની શું કે માફી માંગુ છું, તમારો આભાર વ્યક્ત કરું છું. આટલું તમે શાંતિથી સાંભળ્યું, આટલું ઘટિયા ભાષણ તમે સાંભળ્યું.
તમે કોમેન્ટમાં કહી દેજો. મને છે ને ઘણા બધા લોકોએ કીધું જ છે કે પાયલ છે ને બહુ સારું બોલે છે, મીઠું મીઠું બોલે છે ને બોલવા દો.
ઓહો,
એક તને જ નથી ગમતું, કારણ કે તું આખો દિવસ છે ને આગો હોય જા, હું એકલી બાઈ કરીશ.
તું કઈ તોતા છો કે મીઠું મીઠું બોલશો?
મીઠું મીઠું.
ના ના, મજાક કરું છું, બહુ સરસ બોલે છે. તો મળી નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય bye.
Bye bye bye.